ડાયમંડ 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 ઇટકો ડાયમંડ લઈ.
જીંગુબા, આ કોણ ડાયમંડ ડાયમંડ બોલો બોલે?
હા, આ તે ઢોરણ ખાવાનું ડાયમંડ કહેતા હી.
ડાલામાં કીધું કઈ ઉતારતા નહીં.
ઈ ખબર
ઓવા,
કોકને બોલાવા વળી ડાયમંડ આપજો ઉતારવા.
આ તો તમારો ઢોર છે ને?
ઓહો
આપણે પેલી લોન કઈ રીતે લાયા હતા ને?
ઓહો,
હમ કેટલા હપ્તા ભરવાના તે?
ચાર પાંચ જેવા તો ભરાઈ ગયા.
ભરાઈ ગયા. શું વાત છે, કેટલાનો હપ્તો આવે?
હા, હપ્તો હપ્તો મહિને પાંચ હજાર.
હમ પોણી પોણી કરે છે, ડાયમંડ ડાયમંડ કરે છે. લ્યા
પાણી
એટલે શંકરભાઈ, એ શંકરભાઈ,
પાણી
એ શંકરભાઈ,
એટલે આ તમે બધું છોડો. આ મારો આવું કોણ?
આવું કોણ હારે?
પાણી
જીંગુબા, મોટો કિસ્સો લાગે મને તો.
હા, તો છોડવા નહીં હાલ.
ના ના, છોડી દો.
પાણી
લે શંકરભાઈ,
એ શંકરભાઈ,
પાણી
ઓહો, મને લાગતા નહીં ઉભા થઈ એકલા. જો પકડજો, હેડો, પકડો હેડો. ફોનમાં નહીં હાલ પેલે પાણી પાણી પાય એમ પછી
પાણી
અલે અલે
જોજો જોજો, તમે અમે ઘટા છો ને વટાઈ દાવ તરત. ઓ શંકરભાઈ,
પાણી
ડાયમંડ,
ડાયમંડ
આ હે ડાયમંડ
પાણી
રોટલો.
કોક તો છે દાળમાં કાળું.
ડાયમંડ પાણી
જીંગુબા, કોક તો છે દાળમાં કાળું એવું લાગે મને.
હા, ઓહ,
હેડો કે હોય હોય ઓછો તો ખોલ્યું છે પણ એ લાગતું નહીં ફોનમાં યાર. એ શંકરભાઈ, અલે હું પોણી હું ડાયમંડ.
પાણી પાણી પાણી
ઓય ઓય
ગાળો ગાળો
પાણી પાણી
ગો ગો, પેલા ગઢામાં પાણી લેતા જો.
બરો પાણી લાવું. ઓય તો કોઈ નહીં,
પાણી
ચોખ્ખું છે કે
ઓહ,
પાણી
અલે ગ્લાસ ગ્લાસમાં લાવજો.
પાણી
આ ટાંકે ડોલ ભરીને લાવી છે ના ગ્લાસમાં.
પાણી પાણી
ગ્લાસ તો આવ્યો અમે એટલા. આ બધી થયું છે હું એમ કોક તો દાળમાં કાળું લાગે.
એ ખબર હું તો પૂનમ ગયો તો.
ઓ શંકરભાઈ,
પાણી
પગમાં આયા.
વાલ્યા ડેટકા ડાયમંડ લઈ ડાયમંડ.
લે આ મારી નાખો ને. લે એ શંકરભાઈ, અરે ભોનમાં આવો કે ભોનમાં?
એ
વાલ્યા માં ડાયમંડ શું લઈ ગયો તો?
અરે કોણ વાલ્યો?
વાલ્યા ડોહા ડાયમંડ લે.
કોણ વાલ્યો?
અરે કયો વાલ્યો હોય બે?
આ ડેટકો
કયો ડેડકો કયો વાલ્યો?
ડાયમંડ ડાયમંડ
તમે કને બોધ્યા? તમને કને બોધ્યા તા? હા, અલ્યા બોધાય ના ભાઈ, રવા દો તમે પછી ઈવન જે વાત થયા કે પછી. ઓ શંકરભાઈ,
ડાયમંડ
શિયો ડાયમંડ
આ રે ડાયમંડ દો ઈમ બોનમાં આવી ગયો પણ ઓમ બોનમાં આવો તો
ડાયમંડ
પેલો આયો વાલ્યો ડેડકો હે.
લો એ
અલા એ ની ઈ ઓમ હોબળો તો ખરા પણ કને.
diamond
એ Shankarbhai, એનો diamond.
diamond diamond
અરે અરે
લે.
અરે ચીકુ બસ ઓ
આ ડોહલાનું શું છે રે?
હાલ મારી નાખતો તો આમ મને.
અલે આ દેવુભા તમે હોય? અરે આ જીંગુબા તમે સાચી હોય?
અમ્મા સોશી દેવુભાઈ યાદ આયા. આ દબાય પણ
અલા ભોનમાં નહીં, ગાબડું દાબી આય, ગાબડું દાબી આય હમણાં હાલ, ગાબડું દાબી આય હાલ હમણાં મારી નાખશે તો આમ તો.
ના, તમે સાચી હોય. હા, અરે બેહો કે
ના ગોગલું જ દબાવવા.
તમે સાચી હોય?
હા, એમ મગજ લાવી દીધું હમણાં હાલ.
તમે સાચી હોય? હા, પછી એ નહીં જાતો.
પર આવતા આવતા રહો કે તમે
અરે હોય આવો કે
અલા પણ હું છે હાલ તમને માર નાખતો તું મને તાણે હું ના હોય મગજ થક
ના હોય, મને તો ખબર હે નહીં.
તાને શું હશે?
નહીં.
કોઈને કોઈ દીધું હાલ?
ઓય
હું દીધું
આવડો મુએ.
અને હું આ હું મણી હું આ કહો છો તમે આ મણી ના બાલજી પ્રોપર્ટી હું છે
મને પાવડો, મને મને લે પાવડો દીધો.
હા, એટકો એ બધું શેમાં આવે છે યાર?
ડેડકો ના બધું
ભલા તમે કહેતા ને ભલા તા આમાં કાલે
એ હું વાત કરો પૈસા જ પૈસા.
આવું છું
ડાયમંડ પૈસા હોય પણ પેલા લઈને ના જવા તાને કે
અને આવું થયું તું તમારા હાથી, અને આવું થયું તું કાલે.
ઓવા
આય હઈ રાતે રાત કરોડપતિ થઈ ગઈ.
પહેલી વાર પૈસા તો આપડા તો લેડો ગોદાવા તાને.
લેડો તાણે હોગવા હશે બા દોડાયા તા
અરે વાનું છે
પૈસામાં ઊંઘ્યો, પૈસામાં
ઓમ દોડાયા તા તમે કહેતા હતા ઓમ દોડાયા તા ઓમ દોડાયા તા
આ સપનો, આ તો સપના જોવા મળે
પૈસામાં ઊંઘ્યો, પૈસામાં
આય હાય રહી વાત તો આની.
પૈસાની ટોપીમાં ઊંઘે કે.
પૈસામાં ઊંઘ્યો.
અરે હેડો
એ જીંગુભા હેડો કે પર રહી જાવ પેલા નાઈ જાય ઓય પૈસા
અરે હેડો કરે હેડો.
પેલો ચપ્પલ પેલા હેડો.
કરોડપતિ થઈ ગયા.
શું દોડાયા?
ઓમ દોડ્યા હતા પણ મને સપનું આવે તો પેલા જવાનું થઈ ગયું.
એટલે લેડો તાન
હેલો,
હોબળી શંકરભાઈ, એટલે આ શી મણી તમ કોત ખરા આપણે પેલી જાદુ જાદુ
હા, જાદુ વાળી છે, એના વેચે ને તો વીસ પચીસ કરોડ આવી જાય.
એટલે હમ આઈ વીસ પચીસ કરોડ હાલ હાલે ટકાવવાનું મને.
એટલા તાન પેલા પેલો એ મારા ભત્રીજાને પોડામાં મેલ્યું ને તે જ પટી ગયો,
હમ તાર ભત્રીજો મરી ગયો અને શું?
મારી ગયો. એ ખબર શું જો ખબર એને મને તો હું તો કાલનો
હા, અચ્છા, મેં લાલચમાં લાલચમાં ભત્રીજા નહીં આવું જ નહીં લીધી હજી.
પચીસ પચીસ કરોડ આવે તો ભત્રીજાને મરવા દે કે હું કરવું છે?
અલ્યા યાર, તમે હું શોખ તક ભત્રીજો.
હા, તો તમે તમે ભત્રીજાને હોકો, અમે જાય જીંગુભાઈ.
હા, અમારે શું લેવા દેવા ભત્રીજાને પણ હેડો.
અલ્યા નાગમણી મણી બધું આ તો મને લાગે જતું રહેવાનું.
યા વાપરો તો ખરા તમે.
હા
માજ મને મળી ગઈ ને જો રાત રાત કરોડપતિ થઈ જવાય ને, સાચી વાત ને?
હા, સાચું. હા, ઓવા
હમ
બે કરોડ પચીસ કરોડ ની છે નાગમણી. તો આપડા ત્રણ જણા જો ફટાફટ ને હોય હોય
પચીસ કરોડ. આ સાઈડ આયા હતા. આ તો રામદેવ પીરની હોળી આવી ગયા આપણે તો.
હોય જવાનું હોય.
ઓય જવાન સિંહ વાહ,
ઓવા
મારા હે ખેતરમાં તો ગવે ચેડા ચેડા ઉગી ગયો.
પછી તો ઘઉં આબાની જરૂરત નહીં પડે જીગુબા, એ તારે વેચી મારવાના પડશે.
એ તારે વેચી મારો
જીંગુબા, પૈસા મળી જાય તમે શું કરે?
હા, હું તો ખેતર લાઈન હારી બાયડી લાઈન.
એટલે લાવવાનું ના આવે લે, એ તો લાવવાનું ના આવે.
લાઈન કોઈ જ ના હતા.
અરે માર તો બાયડી નહીં એટલે હું તો બાયડી લાય હારીન ઢોર
તો ઓઢો છે,
હાય તારી
લાય.
ઓઢો રહેવાનો છે.
તો
જો તને હું શાસ્ત્રીએ કીધું તું, શાસ્ત્રીજીએ શું કીધું તને ખબર છે?
શું કીધું? હા, ના રહું કદી.
તું ઓઢો રે, ઓઢો રહેવાનો છે,
આ જમાનો બદલાઈ ગયો, જેમ પૈસા આવી નહીં
ઓઢો છે ઓઢો જ રહેવાનો તું. જીંગુડા ગમે તે કર.
એ તો એમ તો વળી
જ્યાં થાય શંકરભાઈ.
કઈ જગ્યા બોલો,
આટલા આ જગ્યાએ હલવા આપવાનો હતો, મને ખબર આવે છે કે નહીં આવતો. બેહોશ કરા તો ઓય બેહો, ચપ્પલ કાઢજો.
કઈ જગ્યા એમ તો કહો. હું બાબજી આંજો
અરે
આંજો આઈ બા,
અરે ચપ્પલ કર્યા. હાય
હું તો ભગવાનજી ના ભાગતો હતો વળી.
આ બધાનો ઓછું આનજો, મને વધારે આનજો.
વધારે જોવાનું. અલ્યા આમ બેહવાનો તો આમ બેઠા.
કોણ છે લે ટપલી કરે છે?
શું છે?
જપ નહીં થાતી.
અલ્યા અલ્યા પેલા નાગમણી લઈ જાવ કે નહીં લઈ જાવ?
એટલે ભાઈ આખો દાડો નાગમણી ના આવે ભાઈ
ઈ ખબર.
આ તો આમ કરે તો આઈ ગઈ તો આઈ ગઈ કિસ્મત તમારો.
શંકરભાઈ.
આઈ ગઈ, આઈ ગઈ.
ધંધાતીના ફોતરો આઈ ગઈ આઈ ગઈ કરે છે.
કદી જોઈએ તમે?
તું સુધાર હજી નહીં સુધરે પાવ તું. તાણ લાલચ કરવી પૂરી ભલા પાઈ. હે
આઈ હાપ આયો હાપ. નાગ આયો નાગ.
આય!
બે જાવ.
હે પડી ગયો પડી ગયો. હેડા નહીં આવે.
હું મળી મળી તો તમને આન.
હા મત આપજે જા, તને તો હોય નહીં લીધા બધા.
હેટ જા હેટ. એ જા.
જાઓ જા. પકડ્યું કાલે હવે ઘેર જઈએ.
અરે હવે
અત્યારે ઘેર જઈએ તો ઓન બોધ્યા હતા કે એટલે યોન ઘેર ઘેર ગયા હે કે ગયા હે કે?
હોવે
એ હોલે હેડો
હેડો ઘેર જાય પેલા.
હા ઘેર છોકરો ભાઈ રહી જતી હે કે લેડો ખાલી
હેડો હેડા ઘેરામાં.
હેડો હેડો.
આજ તો જોવા તમે ખાલી.
હા હા આજ તો બધા પૈસા લઈ લેવા.
આ તો.